પ્રકરણ પંદર, માટીની મજા. મિત્રો, ચાલો હું તમને એક સરસ મજાની વાર્તા કહું. એક હતું કોઠીંબુ. આ કોઠીંબુ એ ખેતરની વાડે વાડે દોડતું દોડતું જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો. ત્યાં તેની નજર કોઠીંબા પર પડી. કોઠીંબાને જોઈને કાગડાને ખાવાનું મન થઈ ગયું. એટલે કાગડો જ્યાં ચાંચ લાંબી કરીને કોઠીંબાને ખાવા જાય ત્યાં તો કોઠીંબુ કહે,
બાપુ, આવી ગંદી ચાંચે મને ના ખવાય, ક્યાંકથી પાણી લઈને ધોઈ આવો, પછી મને ખાવ.
આ સાંભળી કાગડો તો ઉડતો ઉડતો કૂવા પાસે ચાંચ ધોવા ગયો. કૂવા પાસે જઈને કાગડો કૂવાને કહે,
હુવા હુવા કુવા દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધોઉં ચાંચોડી, ખાઓ કોઠીંબુ બડુક બડુક વાગે.
એટલે કાગડાએ તેની વાણીમાં કૂવાને શું કહ્યું સમજાયું? ચાલો હું તમને કહું. કાગડો કૂવાને કહે છે કે કૂવા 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 દેવા, તમારા આંગણે કાગ દેવા, એટલે કે કાગડો તમારા આંગણે આવ્યો છે. તમે મને પાણી આપો, તે પાણીથી હું ચાંચ ધોઈશ અને પછી તે ચાંચથી કોઠીંબુ ખાઈશ. તે મને બહુ ભાવે છે. આ સાંભળીને કૂવો કહે છે, પાણી જોઈતું હોય તો તું કુંભારને ત્યાંથી ઘડો લઈને આવ ને મારામાંથી પાણી લઈ લે. કૂવાની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો કુંભાર વાડે ગયો અને ત્યાં જઈને કુંભારને કહે,
કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલો સીંચું પાણીડા, ધોઉં ચાંચુડી ખાઉં કોઠીંબુ, બડુક બડુક વાગે.
આનો અર્થ એ થાય કે કુંભાર, તારા આંગણે કાગ દેવા એટલે કે કાગડો આવ્યો છે. તું મને ઘડો આપ, તે ઘડાથી હું કૂવામાંથી પાણી લઈશ અને તે પાણીથી હું મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ જ ભાવે છે. કાગડાની વાત સાંભળી ને કુંભાર કહે, તું મને માટી લાવી આપ તો તે માટીનો હું રૂપાળો ઘડુલો ઘડી દઉં.
કુંભારની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો માટીના ટીંબા પાસે ગયો. માટીના ટીંબા પાસે જઈ ને કાગડો માટીના ટીંબાને કહે,
ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટોડી આપું કુંભારને, ઘડે ઘડુલો સીંચું પાણીડા, ધો ચાચુડી, ખાઉ કોઠીંબો, બડુક બડુક વાગે.
એટલે એનો અર્થ એવો થાય કે માટીના ટીંબા, તારા આંગણે કાગડો આવ્યો છે, તું મને માટી આપ. તે માટી હું કુંભારને આપીશ, તે તેમાંથી મને ઘડો બનાવી આપશે. હું તે ઘડાથી કૂવામાંથી પાણી લઈશ અને પછી તેનાથી મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ ભાવે છે. કાગડાની વાત સાંભળીને માટીનો ટીંબો કહે છે, મરગલાની એટલે કે મૃગલાનું શિંગડું લઈને ખોદી લે, ના કોણ પાડે છે? માટીના ટીંબાની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો મૃગલાની પાસે જાય છે અને મૃગલાને કહે,
મરક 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો શિંગલડી, ખોદું માટોડી, દઉં કુંભારને ઘડે ઘડુલો, સીંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઓ કોઠીંબુ બડુક બડુક વાગે.
કાગડાની વાતનો અર્થ એવો થાય કે હે મૃગદેવા, તમારા આંગણે કાગડો આવ્યો છે, તમે મને તમારું શિંગડું આપો. તે શિંગડાથી હું માટી ખોદીશ અને તે માટી હું કુંભારને આપીશ. કુંભાર તેનો મને ઘડો બનાવી આપશે અને તે ઘડાથી હું કૂવામાંથી પાણી લઈશ અને મારી ચાંચ ધોઈશ. પછી હું કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ ભાવે છે. કાગડાની વાત સાંભળીને મૃગલો કહે, કાગડા, તું મને મારીને મારું શિંગડું લઈ લે. મને મારવા માટે તું કૂતરાને બોલાવી આવ, એટલે તે મને મારી નાખશે. મૃગલાની વાત સાંભળીને કાગડાભાઈ તો ઉડતા ઉડતા કૂતરા પાસે ગયા ને કહે,
કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, મારો મરગલા, લવ શિંગલડી, ખોદું માટોડી, આપું કુંભારને ઘડે ઘડુલો, સીંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઓ કોઠીંબુ બડુક બડુક વાગે.
એનો અર્થ એ થાય કે હે કુત્તા દેવા, તમારા આંગણે કાગડો આવ્યો છે. તમે મૃગલાને મારી નાખો, જેથી હું તેનું શિંગડું લઈને માટી ખોદું અને કુંભારને આપું. તે માટીનો કુંભાર મને ઘડો બનાવી આપશે. હું તેમાં કૂવામાંથી પાણી ભરીને મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ ભાવે છે. કાગડાની વાત સાંભળીને કૂતરો કહે, ભાઈ, હું બહુ ભૂખ્યો છું, માટે ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને હું હરણને મારવા જાઉં. કૂતરાની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો ગાય પાસે ગયો અને કહે,
ગૌરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો દૂધલડા, પાઉ કુત્તલા, મારે મરગલા, લવ શિંગલડી, ખોદું માટોડી, આપો કુંભારને ઘડે ઘડુલો, સીંચું પાણીડા, ધોઉં ચાચુડી, ખાઉં કોઠીંબુ, બડુક બડુક વાગે.
એનો અર્થ એમ થાય કે હે ગાય દેવતા, તમારા આંગણે કાગડો આવ્યો છે. તમે મને દૂધ આપો. તે દૂધ હું કૂતરાને પીવડાવીશ. તે ખૂબ ભૂખ્યો છે. દૂધ પીને તે મૃગલાને મારશે. પછી હું મૃગલાનું શિંગડું લઈ લઈશ અને તે શિંગડાથી માટી ખોદીશ. પછી તે માટી હું કુંભારને આપીશ. કુંભાર તેનો મને ઘડો બનાવી આપશે. પછી હું તે ઘડામાં કૂવામાંથી પાણી ભરીને મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. તે મને બહુ ભાવે છે. કાગડાની વાત સાંભળીને ગાય કહે, હું બહુ ભૂખી છું, મને તો ખૂબ ખડ ખવડાવ અને પછી દૂધ દોઈ લે. ગાયની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો સીમમાં ખડ લેવા ગયો. સીમ પાસે જઈને કાગડો સીમને કહે,
સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો ખડલા નીરુ ગવરીને, દો દૂધલડા, પાઉ કુત્તલા, મારે મરગલા, લવ શિંગલડી, ખોદો માટુડી, આપું કુંભારને, ઘડે ઘડુલો, સીંચું પાણીડા, ધો ચાંચુડી, ખાઉં કોઠીંબુ, બડુક બડુક વાગે.
એનો અર્થ એવો થાય કે હે સીમ દેવા, તમારા આંગણે કાગડો આવ્યો છે, તમે મને ખડ આપો. તે ખડ હું ગાયને ખાવા આપીશ. ગાય મને દૂધ આપશે. તે દૂધ હું કૂતરાને પીવા આપીશ. કૂતરો દૂધ પીને મૃગલાને મારશે. પછી હું મૃગલાનું શિંગડું લઈશ. તે શિંગડાથી હું માટી ખોદીશ. તે માટી હું કુંભારને આપીશ. કુંભાર તેનો ઘડો બનાવીને મને આપશે. હું તે ઘડામાં પાણી ભરીને મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ ભાવે. કાગડાની વાત સાંભળીને સીમ કહે, ભાઈ, તું લુહારને ત્યાંથી દાતરડું લઈ આવ અને ખડ વાઢી લે. સીમની વાત સાંભળીને કાગડો ઉડતો ઉડતો લુહાર પાસે ગયો અને લુહારને કહે,
લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાતરડા વાડું ખડલા, નીરુ ગવરીને દો દૂધલડા, પાઉ કુત્તલા મારે મરગલા, લઉં શિંગલડી તું માટુડી, દઉં કુંભારને ઘડે ઘડુલો, સીંચું પાણીડા ધો ચાંચુડી, ખાઉં કોઠીંબુ બડુક બડુક વાગે.
કાગડાની આ વાતનો અર્થ એવો થાય કે લુહાર દેવા, તમારા આંગણે કાગડો આવ્યો છે, તમે મને દાંતરડું આપો. તે દાંતરડાથી હું સીમમાં જઈને ખડ કાપીશ, પછી તે ખડ હું ગાયને ખાવા આપીશ. પછી ગાય મને દૂધ દોવા દેશે, જે દૂધ હું કૂતરાને પીવડાવીશ. દૂધ પીને કૂતરું મૃગલાને મારશે. પછી હું મૃગલાનું શિંગડું લઈશ અને માટી ખોદીશ. તે માટી હું કુંભારને આપીશ. કુંભાર મને ઘડો બનાવી આપશે. પછી તે ઘડામાં હું કૂવામાંથી પાણી ભરીશ અને પછી મારી ચાંચ ધોઈશ અને પછી કોઠીંબુ ખાઈશ. કોઠીંબુ મને બહુ ભાવે છે. કાગડાની વાત સાંભળીને કુંભાર કહે, લે આ દાતરડું. કાગડો દાતરડું લઈને સીમમાં ગયો. ત્યાંથી ખડ લઈને ગાયને ખવડાવ્યું ને પછી દૂધ લઈને કૂતરાને પાયું. કૂતરો મૃગલાને મારવા દોડ્યો એટલે તેણે શિંગડું આપી દીધું. કાગડે શિંગડું લઈ માટીના ટીંબામાંથી માટી ખોદીને લીધી અને કુંભાર પાસે ગયો અને કુંભારે તેનો ઘડો બનાવી આપ્યો. તે ઘડો લઈ પછી કૂવામાંથી પાણી કાઢ્યું અને પોતાની ચાંચ ધોઈને કોઠીંબુ ખાધું. મિત્રો, વાર્તા સાંભળવાની મજા આવીને?
હમ સારું, ચાલો તો હું તમને વાર્તાના આધારે કેટલાક પ્રશ્નો પૂછીશ અને તમારે મને તેના ઉત્તર આપવાના, બરાબર ને? કોણ કહેશે કે કાગડાને ઘડો શા માટે જોઈતો હતો? કાગડાને ઘડો પાણી ભરી અને તેમાં ચાંચ ધોવા માટે જોઈતો હતો. કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી? કાગડાને ઘડો બનાવવા કુંભારે, માટીના ટીંબાએ, મૃગલાએ, કૂતરાએ, ગાયે, સીમે અને લુહારે મદદ કરી. કુંભારને ઘડો બનાવવા કઈ કઈ ચીજ વસ્તુઓની જરૂર પડી? હા, માનસી, તું કહે. કુંભારને ઘડો બનાવવા માટે માટી, પાણી અને ચાકડાની જરૂર પડી. શું તમારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે? કયા કયા? હા, આપણા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે. પાણી પીવાનું માટલું, ભાખરી બનાવવાની તાવડી, દહીં મેળવવાની હાંડી, આ બધી વસ્તુ આપણા ઘરમાં હોય છે, ખરું ને? પ્રવૃત્તિ. મિત્રો, ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ. તમે જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો? હા, બનાવી જ શકો, ખરું ને? પ્રવૃત્તિ. માટીના દડામાંથી વાટકી. થોડી માટી લો, તેમાં પાણી નાખીને માટીને ભીની કરી તેમાંથી મોટો પિંડ બનાવો. તમારા અંગૂઠાનો ઉપયોગ કરી તેને વચ્ચેથી દબાવી ખાડો બનાવો. આ ખાડાને અંગૂઠા વડે દબાવી દબાવીને થોડો મોટો બનાવો, જેથી તે વાટકી જેવું લાગે. તેને થોડીવાર સુકાવવા દો. સુકાઈ ગયા પછી તેને કલર કરી અને ડિઝાઇન પણ દોરી શકાય. કલર સુકાઈ ગયા પછી તેમાં તમને જે વસ્તુઓ પસંદ હોય તે વાટકીમાં મૂકી શકાય. માટીમાંથી સરસ મજાની વાટકી તૈયાર થઈ ગઈ. મજા આવીને? ચાલો માટીમાંથી બીજી વસ્તુઓ બનાવીએ. માટીમાંથી કટોરો કે વાટકો. થોડી માટી લઈ તેમાં પાણી ઉમેરી ગુંદો બનાવો. થોડી પાણી સાથે ભેળવેલી માટીને અલગથી રાખી દો. તે માટી પેલી માટીને જોડવા ગુંદર જેવું કામ કરશે. ગુંદેલી માટીમાંથી થોડી માટી લો અને તેને રોટલાની જેમ પાતળી વણો. એ કટોરા કે વાટકીનું તળિયું થશે. બાકીની ગુંદેલી માટીને સાપની જેમ આ રીતે વણો.
ચિત્રમાં બતાવ્યા મુજબ કટોરો કે વાટકો બનાવવા માટે આ માટીના બનાવેલ સાપને તળિયાની સાથે ચોંટાડો. તેને ચોંટાડવા માટે શરૂઆતમાં બાજુ પર એટલે કે અલગથી રાખેલી માટીની મદદથી ચોંટાડો. હાથથી તેને બરાબર આકાર આપો. ત્યારબાદ થોડીવાર સુકાવા દો. માટીનો વાટકો તૈયાર થઈ ગયો. ચાલો હવે આપણે માટીમાંથી ઘડો બનાવીએ. ચિત્રમાં જુઓ અને ઘડો બનાવો. માટીમાં પાણી ઉમેરી ગુંદો બનાવો. તેને વેલણની મદદથી ગોળ રોટલા જેવું વણી લો. તે ઘડાનું તળિયું થશે. ત્યારબાદ માટીનો ગુંદો લઈ ચિત્રમાં બતાવ્યા મુજબ વેલણથી લાંબુ લંબચોરસ વણો. વણાઈ ગયા બાદ તેને તળિયાની સાથે આ રીતે જોડો. માટીનો ઘડો તૈયાર થઈ ગયો. હવે તેને થોડીવાર સુકાવા દો. વિચારો, તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? જો આ ઘડો બરાબર સુકાઈ ન ગયો હોય અને આપણે તેમાં આખી રાત પાણી ભરી રાખીશું તો માટી વધુ ભીની થઈ જશે અને ઘડો તૂટી જશે, બધું જ પાણી નીકળી જશે. માટે માટીના વાસણો બરાબર સુકાઈ ગયા પછી જ તેમાં પાણી અને વસ્તુઓ ભરી શકાય. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ તો પણ આ ઘડા પાણીથી કેમ તૂટી જતા નથી? વિચારો તો. આપણે આપણી શાળામાં અને ઘરમાં જે માટીના ઘડામાં પાણી ભરીએ છીએ તેને બનાવીને કુંભાર સુકાવા દે છે અને ત્યારબાદ તેને ભઠ્ઠીમાં બરાબર શેકે છે, જેથી તે ઘડા મજબૂત બની જાય છે. તેથી તેમાં પાણી ભરવાથી તે તૂટી જતા નથી. સમજાયું ને? આમ માટીના વાસણોને બનાવ્યા પછી સુકાવા દેવા પડે છે. ત્યારબાદ તેને ભઠ્ઠીમાં શેકાયા બાદ મજબૂત થઈ ગયા પછી જ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. ખરું ને? શું તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? કોણે જોયા છે? વિચારો, બાળ દોસ્તો, આ તો આપણે માટીના વાસણોની વાત કરી, પરંતુ તમે વિચાર્યું છે કે ઘણા વર્ષો પહેલા જ્યારે માણસો પાસે વાસણો કે ઘડા ન હતા ત્યારે તેઓ શું કરતા હતા? ચાલો હું તમને કહું. ઘણા વર્ષો પહેલા જ્યારે માટીના કે ધાતુના વાસણોની શોધ થઈ ન હતી ત્યારે માણસો ઝાડના પાંદડાનો ઉપયોગ કરતા હતા. મોટા પાંદડામાં તેઓ પાણી ભરતા હતા. અત્યારે હાલમાં પણ દક્ષિણ ભારતના ઘણા લોકો કેળાના પાંદડામાં જ ભોજન લે છે અને ત્યાંના ઘણા લોકો પ્રસંગોમાં પણ થાળીની જગ્યાએ કેળાના પાંદડામાં જ ભોજન પીરસાય છે અને જમાય છે. હમ હવે વિચારો તો, લોકોએ શા માટે ઘડા અને વાસણો બનાવ્યા? વર્ષો પહેલા માનવી જ્યારે સ્થાયી થયો ત્યારે તેને પાણીનો સંગ્રહ અને અનાજનો સંગ્રહ કરવાની જરૂરિયાત પડી હશે અને આથી તે સમયના લોકોએ ઘડા અને વાસણો બનાવ્યા હશે. ધીરે ધીરે સમય જતા તેમાં થોડું થોડું પરિવર્તન આવતું ગયું અને હાલમાં આપણે માટીમાંથી બનાવેલા વિવિધ ડિઝાઇન અને વિવિધ રંગોના ચિત્રિત ઘડાઓ વાપરીએ છીએ, ખરું ને? તમારા બધાના ઘરમાં પણ આવું જુદી જુદી ડિઝાઇન અને રંગોવાળું પાણી ભરવાનું માટલું તો હશે જ. તેવી જ રીતે ખોરાકને પકવવા અને સંગ્રહ કરવા માટે તે સમયના લોકોએ જુદા જુદા આકારના માટીના વાસણો બનાવ્યા. સમય જતાં તેમાં થોડું થોડું પરિવર્તન આવતું ગયું અને વિવિધ ધાતુઓની શોધો થવાથી હાલના સમયમાં આપણે જુદી જુદી ધાતુઓમાંથી બનાવેલા વાસણોનો ઉપયોગ કરીએ છીએ, ખરું ને? હાલના સમયમાં આપણે આપણા ઘરમાં સ્ટીલમાંથી બનાવેલા વાસણોનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, વિચારો તો, એક દિવસ વિશ્વમાંથી બધા જ વાસણો અને ઘડા ગાયબ થઈ જાય તો શું થાય? જો વિશ્વમાંથી વાસણો અને ઘડા ગાયબ થઈ જાય તો આપણને ખોરાક બનાવવામાં મુશ્કેલી સર્જાય, ખરું ને? વાસણો જ ન હોય તો આપણે ખોરાક શેમાં બનાવીએ? જુદી જુદી વસ્તુઓ અને અનાજનો સંગ્રહ ન કરી શકીએ, પાણીનો સંગ્રહ ન કરી શકીએ. એક જગ્યાએથી અનાજ કે ખોરાકની જુદી જુદી વસ્તુઓ અન્ય બીજી જગ્યાએ ન મોકલી શકીએ.
આવી અનેક તકલીફો સર્જાય, ખરું ને? આપણા ઘરમાં પણ આવી જ અનેક તકલીફો સર્જાય. તમે શાળામાં નાસ્તો કે પાણી ન લઈ જઈ શકો અને આખો દિવસ તમારે ભૂખ્યા અને તરસ્યા રહેવું પડે. અને આપણે પણ આદિમાનવોની જેમ વૃક્ષોના પાંદડામાં પાણી પીવું પડે અને આપણા રોજિંદા કાર્યોમાં ઘણી તકલીફો સર્જાય. શું તમે જાણો છો, ઘણા વર્ષો પહેલા એટલે કે માનવ જીવનની શરૂઆતમાં આદિમાનવ ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. પરંતુ સમય જતાં ખેતીની શોધ થતાં તે સ્થાયી જીવન જીવવા લાગ્યો. ત્યારબાદ તેણે વિવિધ પાકોને રાંધીને ખાવાનું અને સંગ્રહ કરવાનું શરૂ કર્યું, પરંતુ તેની પાસે સંગ્રહ કરવા માટે વાસણો ન હતા. ઘણા પ્રયત્નો અને વિચારો પછી તે પથ્થરો અને માટીના વાસણો બનાવતા શીખ્યો. શરૂઆતમાં આદિમાનવો જુદા જુદા વાસણો પથ્થરો અને માટીમાંથી બનાવતા હતા. તે લોકોએ જુદા જુદા વિવિધ આકારના પથ્થરો લઈ કોતરીને તેમાંથી જુદા જુદા આકારના વાસણો બનાવ્યા. ત્યારબાદ તેઓએ માટીના વાસણો અને ઘડા બનાવવાની શરૂઆત કરી. માટીને ભીની કરી તેના પિંડને હાથ વડે વિવિધ આકારો આપીને વાસણો અને ઘડા બનાવ્યા. સમય જતાં તે લોકોએ એવું પણ શોધી કાઢ્યું કે માટીના વાસણો અને ઘડાને મજબૂત બનાવવા માટે આગમાં પકવવા જોઈએ. તેથી તેઓ માટીના વાસણો અને ઘડાને આગમાં પકવીને તેનો ઉપયોગ કરતા થયા. આપણે શું ભણ્યા? માટીમાંથી વાસણો તૈયાર થાય છે તેની જાણકારી. માટીમાંથી વિવિધ વસ્તુઓ બનાવવા શાની જરૂર પડે છે તેની જાણકારી. કુંભાર માટીમાંથી કેવી રીતે વિવિધ વસ્તુઓ બનાવે છે તેની જાણકારી. સમાજમાં એકબીજાનો સહયોગ ખૂબ જ જરૂરી છે તે અંગેની સમજ. પ્રાચીન સમયમાં લોકો કેવા વાસણોનો ઉપયોગ કરતા હતા તેની જાણકારી.